વિડીયો છેલ્લે સુધી જોજો. આ ચમત્કારી મંદિર વિશે તમને 2 મિનિટમાં જણાવીશ. આપણે જઈ રહ્યા છીએ શ્રી દાસીજીવણ ભગવાનના મંદિરે. ગોંડલ તાલુકામાં આવેલ Ghoghavadar ગામમાં આ મંદિર આવેલું છે. દાસીજીવણ ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભક્ત હતા. તેમનું મૂળ નામ જીવણદાસ હતું. તેઓ પોતાના રાધાનું સ્વરૂપ માનતા હતા. તેઓ ભજનમાં ક્યારેક એટલા લીન થઈ જતા હતા કે ભગવાનને ખુદ એનું કામ કરવા આવવું પડતું હતું. કહેવાય છે કે અહીં દાસીજીવણ બાપુને સોપારી ચડાવવાથી રોગો દૂર થાય છે, તેમજ અનેક રોગો સોપારીની માનતા કરવાથી પણ મટી જાય છે. બાપુ દરેકની માનતા પૂરી કરે છે, ક્યારેય કોઈને દુઃખી થવા નથી દેતા. તેમજ ખાલી સોપારીની માનતાથી જ ભક્તોના દુઃખ દૂર થઈ જાય છે. દાસીજીવણ બાપુએ હાજરા હાજર હોવાની સાબિતી પણ મળી છે, તેમજ અનેક ભક્તોને પરચા પણ મળ્યા છે, તેમજ નિસંતાનને સંતાનની પ્રાપ્તિ પણ થઈ છે. અહીં દાસી જીવણના મંદિરની પાસે જ એક કૂવો પણ આવેલો છે. દાસી જીવણ ભગવાનની કૃપાથી આ કૂવો બારે માસ પાણીથી ભરપૂર રહે છે. દાસી જીવણનો જન્મ ગોંડલ તાલુકાના Ghoghavadar ગામમાં થયો હતો. તે સંવત 1806માં આસો મહિનાની અમાસ એટલે કે દિવાળીના દિવસે એક ગરીબ કુટુંબમાં થયો હતો. તેમનું મૂળ નામ જીવણદાસ હતું. આ વિડીયોને દરેક સુધી પહોંચાડજો, જેથી દરેકને આ ચમત્કારી મંદિર વિશે જાણકારી પ્રાપ્ત થાય.